મોરબી મહાનગરપાલિકાની યુસીડી શાખા તથા આશ્રય ગૃહની સંચાલક સંસ્થા દ્વારા આશ્રય ગૃહ માટે નાઇટ ડ્રાઇવનું આયોજન કરવામાં આવ્યું. Story report by Himanshu Solanki, Morbi.
મારું નામ વાઢેર ચિરાગ છે અને મોરબી મહાનગરપાલિકામાં ડેએનયુએલએમ શાખામાં સિટી મિશન મેનેજર તરીકે ફરજ બજાવું છું. પંડિત દીનદયાળ અંત્યોદય આજીવિકા મિશન યોજના અંતર્ગત આપણે 5 કમ્પોનેન્ટમાં આ યોજનામાં કામગીરી થાય છે. સામાજિક સંસ્થાકીય વિકાસ ઘટક અંતર્ગત આપણે શહેરી વિસ્તારમાં સખી મંડળો બનાવવાની કામગીરી થાય છે. ત્યારબાદ સ્વરોજગાર લોન સહાય, જેમાં શહેરી વિસ્તારના જે કોઈ નાના પાયે બીપીએલ કાર્ડ ધારકો છે તો એવા લોકોને કાંઈ આપણે ધંધા સહાયની યોજના હોય છે, તો એમાં લોન મારફત બેંક દ્વારા એમને લોન અપાવવામાં આવે છે. ત્યારબાદ શહેરી વિસ્તારના જે શેરી ફેરિયાઓ છે તેઓને તાલીમ અને સહાય આપવામાં આવે છે. અને ત્યારબાદ ચોથું ઘટક છે શહેરી ઘર વિહોણા લોકોનું, જેનું હાલ અત્યારે આપણે નાઇટ ડ્રાઈવમાં જોડાયા છીએ. તો તેમાં શહેરી ઘર વિહોણા ઘટક અંતર્ગત આપણે જે શહેરના જે ઘર વિહોણા લોકો છે કે જે ફૂટપાથ ઉપર સૂતેલા હોય છે અથવા તો જાહેર કોઈ જગ્યાએ સૂતા હોય છે, તો એવા લોકોનું આપણે રેસ્ક્યુ કરી અને હાલ આપણી મહાનગરપાલિકા દ્વારા મહારાણી શ્રી નંદકુંવરબા આશ્રયગૃહ બનાવવામાં આવેલું છે, ત્યાં તેઓને લઈ જવામાં આવે છે અને ત્યાં એમને તમામ પ્રકારની જે પ્રાથમિક સુવિધાઓ છે કે હાલ અત્યારે માનવીનું જે રોટી, કપડાં ને મકાન જે જીવન જરૂરી વસ્તુ છે, ત્યાં તેમને એ વસ્તુ પૂરી પાડવામાં આવે છે. આજે આપણે મોરબી મહાનગરપાલિકાની એનયુએલએમ શાખા દ્વારા નાઇટ ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલું છે. માનનીય કમિશનર સાહેબશ્રીના માર્ગદર્શન હેઠળ અઠવાડિયામાં આપણે 3 વખત નાઇટ ડ્રાઈવનું આયોજન કરવામાં આવે છે, જેમાં સંચાલક સંસ્થાનો સ્ટાફ હોય છે, યુસીડી શાખાનો સ્ટાફ હોય છે અને પોલીસ શાખાનો પણ સ્ટાફ હોય છે. અને સાથે રહી અને જે ઘર વિહોણા લોકો છે, જે જાહેર રસ્તા ઉપર કે કોઈ બાગ બગીચામાં કે ત્યાં સૂતા હોય, તો એવા લોકોનું રેસ્ક્યુ કરી અને આપણે તેઓને આશ્રય ગૃહમાં લઈ જવામાં આવે છે અને ત્યાં તમામ પ્રકારની પ્રાથમિક સુવિધાઓ એમને આપવામાં આવે છે. મારું નામ વાઢેર ચિરાગ.
આપનું શું નામ છે?
મારું નામ પરેશભાઈ ત્રિવેદી છે.
હાલમાં જે તમે ઘર વિહોણા લોકો છે એને શું શું સુવિધા આપો છો તમે?
ઘર વિહોણા લોકો માટે ત્યાં રહેવાની નિઃશુલ્ક સગવડતા આપવામાં આવે છે. એ સાથે સાથે શ્રી જલારામ અન્નક્ષેત્ર છે મોરબીનું, તેના સહકારથી બંને ટાઈમ ભોજન આપવામાં આવે છે અને એ સિવાય દાતાની મદદથી સવારે ચાની પણ વ્યવસ્થા કરવામાં આવે છે. આ સિવાય દર 15 દિવસે એક વખત આરોગ્ય તંત્ર દ્વારા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવે છે, જેમાં જે લોકોને કોઈ પણ પ્રકારની નાની મોટી બીમારીઓ હોય તો ત્યાંથી એમને દવા અને સારવાર આપવામાં આવે છે. જરૂર જણાતા જે તે દર્દીને ત્યાં સિવિલ હોસ્પિટલ ખાતે પણ રિફર કરવામાં આવે છે. આ સિવાય સ્વમાનભેર જીવી શકે જે તે લાભાર્થી, એના માટે આજીવિકા કેમ્પના આયોજનો કરી અને જે લોકો નોકરી કરી શકે એમ છે એ લોકોને નોકરી મેળવવામાં રોજગાર ખાતાની મદદથી પ્રયત્ન કરવામાં આવે છે. એ સિવાય જે લોકો ઘરે બેઠા કામ કરે છે, ખાસ કરીને અમુક મહિલા લાભાર્થીઓ છે કે જે લોકો નોકરી ઉપર નથી જઈ શકતા બાળકોની જવાબદારીઓને લઈને, તો એ લોકો માટે ઘરે બેઠા કામગીરી કરી શકે એ માટે પણ ઇમિટેશનનું કામ ઘરે બેઠા અપાવવામાં આવે છે. અને સિલાઈ કામ માટે પણ અત્યારે પ્રયત્નો ચાલુ છે અમારા સંચાલક સંસ્થા તરીકે. તો આવા બધી કામગીરીઓ દ્વારા એ લોકોને સ્વમાનભેર જીવવા માટે એક મહત્ત્વની તક પૂરી પાડવામાં આવે છે, જેથી કરી અને એ પણ સમાજના મુખ્ય પ્રવાહ સાથે ભળી અને સારી રીતે જિંદગી જીવી શકે.